પુનડી પાટિયા SPM ફાર્મ ખાતે કૃષિકારોના સર્વાંગી વિકાસ અને આત્મનિર્ભરતાના ઊંડા હેતુથી ખેડૂત મિત્રોની સેવા માટે કૃષિ સેવા કેન્દ્રનું શુભારંભ થયું. કચ્છ માંડવીના પુનડી ગામના પાટિયા પાસે SPM ફાર્મ ખાતે અગ્રણી ઉદ્યોગપતિ Pravinbhai Chheda, Kutch Fodder Fruit and Forest Development Trust Kutch Jal Mandir અભિયાનના Jayeshbhai Lalka, director Rajubhai Chavda, project manager Dhrutiben Panchani, agri expert SPM ફાર્મના manager Narendrasinh જાડેજાના પ્રયાસોથી કૃષિ સેવા કેન્દ્રનું વિસ્તારના સામાજિક આગેવાનો તેમજ સ્વામિનારાયણ મંદિરના સંતો મહંતોના હસ્તે કૃષિ સેવા કેન્દ્રનું પ્રારંભ થયું છે. કાર્યક્રમના પ્રારંભે ભારતીય પરંપરા મુજબ પુનડી ગામની દીકરીઓ દ્વારા મહેમાનોનું તિલક ચાંદલાથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કૃષિ સેવા કેન્દ્રના જયેશભાઈ લાલકાએ સૌ મહેમાનોને આવકાર આપ્યો હતો. SPM ફાર્મ કૃષિ સેવા કેન્દ્રના પ્રેરક શ્રી પ્રવીણભાઈ છેડા, રામપર વેકરા ગુરુકુળ ગાય આધારિત ખેતી અભિયાનના શ્રી દેવચરણ સ્વામી, વ્રજવિહારી સ્વામી, ભોજાઈ સર્વોદય ટ્રસ્ટના શ્રી લીલાધરભાઈ ગડા, રામકૃષ્ણ ટ્રસ્ટ કુકમાના ડોક્ટર મનોજભાઈ સોલંકી, શૈલેષભાઈ વ્યાસ, ખેતીવાડી વિભાગ ભુજ કચ્છના ઉપેન્દ્રભાઈ જોશી વગેરે મંચસ્થ મહાનુભાવોના હસ્તે કાર્યક્રમનું પ્રારંભ દીપ પ્રાગટ્ય વડે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમનું પુષ્પગુચ્છથી સ્વાગત વિવિધ અગ્રણીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. સન્માન બાદ કૃષિ સેવા કેન્દ્રનું મંચસ્થ મહાનુભાવોએ લોકાર્પણ કર્યું હતું. જયેશભાઈ લાલકાએ અને રાજુભાઈ ચાવડાએ SPM ફાર્મ સંસ્થાની કામગીરીનું તેમજ SPM કૃષિ સેવા કેન્દ્રમાં ખેડૂતોને ખેતીમાં કેમ ફાયદો થાય તે માટે ઉપલબ્ધ સેવા વિશે ખેડૂતોને અને ઉપસ્થિત આમંત્રિત મહેમાનોને માર્ગદર્શન આપ્યું હતું. શ્રી દેવચરણ સ્વામી, ડોક્ટર મનોજભાઈ સોલંકી, શૈલેષભાઈ વ્યાસ, ઉપેન્દ્રભાઈ જોશી વગેરે મંચસ્થ મહાનુભાવોએ સજીવ ખેતી, ગૌ આધારિત ખેતી કરવા પર ભાર મૂકી વિસરાતી જતી ખેતીની પદ્ધતિઓ વિશે તેમજ આત્મનિર્ભર ખેતી, ખેતીમાં બદલાતી જતી એગ્રી ઇનપુટ વ્યવસ્થા વિષયક માહિતીઓ આપી હતી. તેમણે આ કૃષિ સેવા કેન્દ્રનો કચ્છ તેમજ દેશભરના ખેડૂતોને લાભ લેવા અપીલ કરી હતી. કૃષિ સેવા કેન્દ્રનો પ્રારંભ થતાં મંચસ્થ મહાનુભાવોએ તેમજ કચ્છભરના ખેડૂતો અને રાજકીય સામાજિક અગ્રણીઓએ પ્રવીણભાઈ છેડા, જયેશભાઈ લાલકા, રાજુભાઈ ચાવડા, SPM ફાર્મના મેનેજર નરેન્દ્રસિંહ જાડેજાને કૃષિ સેવા કેન્દ્રનું પ્રારંભ કરતા તેમને અભિનંદન પાઠવ્યા હતા. જળ મંદિર અભિયાન અને નાના ભાડિયાના દેવાંગભાઈ ગઢવી, માંડવી એપીએમસીના ડાયરેક્ટર અરવિંદભાઈ મોતા, કાઠડા ગામના પૂર્વ સરપંચ ભારુભાઈ ગઢવી, શામળાભાઈ ગઢવી, ચંદનભાઈ ચાવડા, કેએફએફએફડીટી સંસ્થા દ્વારા ગ્રામીણ ક્ષેત્રે જળ સંગ્રહના કામોમાં તેમજ સજીવ ખેતીમાં મળતા સાથ સહકાર અને સહયોગની ખાસ નોંધ લીધી હતી. કચ્છ યુવક સંઘના ડોક્ટર પંકજભાઈ શાહ, ડોક્ટર મૃગેશ બારડ, દેવપરગઢના મેહુલ ગાલા, કચ્છ મિત્રના શ્રી જીવરાજભાઈ ગઢવી કોળાય, અંબર અંજારિયા કચ્છ મિત્ર ભુજ, વિશ્રામભાઈ ગઢવી મોટા રતડિયા, પુનડીના સરપંચ મહેન્દ્રસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા, કિશોરભાઈ નંદુ, તલાટી રાણસીભાઈ ગઢવી, પુનડી જૈન મહાજનના અગ્રણીઓ, પુનડી ગામજનો તેમજ કચ્છભરમાંથી ખેડૂત અગ્રણીઓ અને સામાજિક આગેવાનો આ તકે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કૃષિ સેવા કેન્દ્રનું પ્રારંભ થતાં શુભકામના પાઠવી હતી.
સમગ્ર કાર્યક્રમનું અભૂતપૂર્વ સંચાલન અને સમય કાઢીને ઉપસ્થિત રહેનાર સૌની આભાર વિધિ જયેશભાઈ લાલકાએ કરી હતી. કાર્યક્રમના અંતે સૌ દેશની સ્વદેશી વસ્તુઓ અપનાવવા, પ્રાકૃતિક ખેતી કરવા અને પર્યાવરણ પ્રકૃતિ બચાવવાની શપથ લીધી હતી.
વર્તમાન સમયમાં ખરેખર કચ્છને જેની જરૂર છે એવું અદ્ભુત કાર્ય આ SPM ગ્રુપ, SPM ફાર્મ દ્વારા થયું છે.
અને બહેનો પ્રથમ જમવામાં જશે. ધન્યવાદ.
કૃષિ સેવા કેન્દ્ર ખરા અર્થમાં કૃષિઓની સેવા કરવા માટેનું આ કેન્દ્ર છે. મા ભૂમિકાને જે અમૃતની જરૂર હોય એ અમૃત પાન આ સેવા કેન્દ્ર દ્વારા થશે. ખાસ કરીને બીજોના સંરક્ષણથી માંડીને ભૂમિ સંપોષણ, સંરક્ષણ સહિતના તમામ કાર્યો કે જે પારંપરિક છે, જે સંપૂર્ણ રીતે આપણી સંસ્કૃતિ આધારિત છે, એવા તમામ કાર્યોનું આ કૃષિ સેવા કેન્દ્ર દ્વારા સતત વિતરણ થતું રહેશે અને એ સર્વદા ખેડૂતોના હિતમાં રહેશે. ત્યારે SPM ફાર્મ, SPM ગ્રુપ, પ્રવીણભાઈ છેડા, એમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન પાઠવું છું. SPM ફાર્મના આ સંકલ્પને સાકાર કરવામાં જયેશભાઈ લાલકા, રાજેન્દ્રભાઈ તથા SPM ફાર્મના મેનેજર શ્રી નરેન્દ્રસિંહ, એમને અંતરથી ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું.
એનો પ્રસંગ ખરેખર અમારા SPM માટે ભવ્ય થઈ ગયો છે, જેના ખરેખર જો એ ભવ્યતા લાવવામાં જવાબદાર હોય તો અમારા જયેશભાઈ અને રાજુભાઈ અને અમારા મેનેજર નરેન્દ્રસિંહ, સાથે જે ચીફ ગેસ્ટ તરીકે અમારા સ્વામીજી મનોજભાઈ સોલંકી અને અન્ય જેટલા મહાબનો જે અહીંયા આવ્યા, લીલાધરભાઈ અદ્દા, અને ખરેખર આ જે પ્રસંગને જે ઉજાવ્યો છે, જે અમને બહુ આનંદ થયો છે અને આવી પ્રવૃત્તિઓ ભવિષ્યમાં હવે બહુ મોટા પાયે થતી રહેશે અને કરતા રહેશું એવી અભ્યર્થના સાથે સૌનો આભાર, ધન્યવાદ.
બસ, આજે જે આ SPM ફાર્મ પરિવાર અને જયેશભાઈ અને એમની સંસ્થા દ્વારા આ કૃષિ સેવા કેન્દ્ર જે પ્રારંભ થઈ રહ્યો છે, એ આ પ્રાકૃતિક ખેતીની આગળ વધારવા માટે એક મિલનો પથ્થર તરીકેનું આ કામ કરશે. બીજું છે કે ખેડૂતોની જે આ પ્રકારની અભાવ છે જે કૃષિ ઇનપુટનું, અને એમાં પણ વૈજ્ઞાનિક તથ્ય સાથેના પ્રમાણિત જે ઇનપુટ કહી શકાય એવા ખાતર અને દવા, તો એના માટે પણ આ એક વિશ્વસનીય સેન્ટર કેન્દ્ર ઊભું થયું છે. અને આવા ખેડૂતો જે મન બનાવ્યું છે કે ના પ્રાકૃતિક જવી છે ને એને આવા પ્રકારની જે મૂંઝવણો છે એના માટે અહીંયા આ કેન્દ્ર માત્ર ઇનપુટ નહીં પણ માહિતી પણ એને સારી રીતે આપવા માટેનું આ 365 દિવસનું કેન્દ્ર બન્યું છે. અને આ રીતના કેન્દ્ર જેમ દિવસા દિવસ ગામે ગામ વધશે તો ખેડૂતોની અંદર જે મૂંઝારો છે, મૂંઝવણ છે અને જે કૃષિમાં અજ્ઞાનતા છે કે ભાઈ કેટલીક માહિતીનો અભાવ છે, એ માટે આ કેન્દ્ર આશીર્વાદરૂપ કામ કરશે. હું એમ માનું છું કે કચ્છના પ્રાકૃતિક કૃષિની દિશામાં આગળ વધવા માટે આ એક બહુ મહત્ત્વપૂર્ણ પ્રારંભ છે એવું કહી શકાય.
સૌને નમસ્કાર. આજે SPM પરિવારના સહયોગથી આપણે જે SPM ફાર્મ એટલે પુનડી ચાર રસ્તા ઉપર એ કૃષિ સેવા કેન્દ્રનું આપણે આજે આરંભ કરવા જઈ રહ્યા છીએ. આ વિસ્તારમાં આમ તો અમારો એક કૃષિ સેવા કેન્દ્ર નાની ખાખરમાં છે, બીજું અંજાર તાલુકામાં નાની નાગલપરમાં છે. પણ આ વિસ્તારમાં જે ઉપરનો જે આખું જે ચોવીસી પટેલ ચોવીસીનો વિસ્તાર છે, જ્યાં પિયત ખેતી છે, પટેલો સારી ખેતી કરી રહ્યા છે અને રાસાયણ મુક્ત ખેતીનો જે સ્વામિનારાયણ મંદિર અભિયાન ઉપાડ્યું છે એના ભાગરૂપે આ એક આખું અભિયાન છે, જ્યાં રાસાયણ મુક્ત ખેતી માટે માર્ગદર્શન આપવામાં આવશે, જમીન ચકાસણી અને એનું માર્ગદર્શન આપવામાં આવશે. સાથે સાથે માત્ર માર્ગદર્શન નહીં, પણ એની સાથે જે ઇનપુટ વ્યવસ્થા છે, કારણ કે દરેક ખેડૂત પોતે ઇનપુટની વ્યવસ્થા ઊભી ન કરી શકે, એટલા માટે આ એક કેન્દ્ર છે જ્યાંથી એમને યોગ્ય ઇનપુટ વ્યવસ્થા એને એકદમ પ્રમાણિત પ્રમાણેની ઇનપુટ વ્યવસ્થાનું આખું અહીંયા ઉપયોગ કરવા ઉપલબ્ધ કરવાનું આખું અભિયાન છે. આ અભિયાન મેં પહેલાં પણ કીધું છે કે કૃષિ સેવા કેન્દ્ર જે અમારા ચાલી રહ્યા છે એ શ્રદ્ધાનું કેન્દ્ર છે, કારણ કે એમાં શ્રદ્ધા રાખશું તો કાંઈ ને કાંઈ ફાયદા થશે અને કોઈ પણ પરિણામો તાત્કાલિક મળશે નહીં, કારણ કે જમીન બગાડવામાં આપણે 40 વર્ષથી 50 વર્ષનો સમય લીધો છે, તો જમીન સુધારવામાં 5 વર્ષનો સમય તો આપવું પડશે. ગૌ આધારિત ખેતીનું અભિયાન હવે વિવિધ ધાર્મિક સ્થાનો, વિવિધ લોકો ઉપાડી રહ્યા છે, ત્યારે આ એક કાર્યક્રમ છે કે જ્યાં આપણે જે ખેડૂત પાસે ગૌ નથી, જેને ગૌ રાખવાની ઈચ્છા નથી, ગૌ કોઈક સામાજિક કારણોસર નથી રાખી શકતો, એને એવા બેક્ટેરિયા અહીંયા ઉપલબ્ધ કરવાનો અમારો આખો વિષય છે કે જ્યાંથી એને સારામાં સારી ખેતી થાય. અને બીજું કે જે ખેડૂતો સારું રાસાયણ વગરનું અને જે સજીવ ખેતીનું ઉત્પાદન લે છે એને પણ અહીંયા પ્લેટફોર્મ અમે એનું જે ઉત્પાદન છે એને પ્લેટફોર્મ આપવાનો પ્રયાસ કરશું, જેથી સાચી વસ્તુ સાચા લોકો સુધી પહોંચે. અને બીજું ખાસ વિશેષ કે જે ખેડૂતો ગ્રુપો પોતે જો જવાબદારી લેશે તો આવા નાના નાના બાયો રિસોર્સ સેન્ટરો અમે તેમના ગામમાં પણ ઊભા કરવા માટે તત્પર છીએ, જેથી એમને અહીંયા ધક્કા ન પડે. પણ તાલીમનો કાર્યક્રમ એક જગ્યા થાય ને વિવિધ જો ગામો તૈયાર થશે, સંગઠનો તૈયાર થશે, તો ગામમાં જે સાંજની રાત્રિ સભાઓ કરી અને પણ અમે એમાં અમારી જે નોલેજ છે એ શેર કરવાનો પણ પ્રયાસ કરશું. ધન્યવાદ.
જયેશભાઈ, ખાસ કોન્ટેક્ટ નંબર આપજો, કોઈ ખેડૂત મિત્રોને સલાહ માર્ગદર્શન ખરીદ કરવું હોય.
તો આજે SPM જે કૃષિ સેવા કેન્દ્ર છે એ પુનડી ચાર રસ્તા ઉપર છે, પુનડી મેન ભુજ માંડવી હાઈવે ઉપર જ છે. મારું નામ જયેશ લાલકા, મારા નંબર છે 98258 58919. એની સાથે સાથે મારા સાથી કાર્યકર રાજુભાઈ ચાવડા જે માંડવીમાં બિદડા ખાતે જ છે, એના નંબર છે 97277 68919. ખાસ રાજુભાઈનો સંપર્ક કરશો, કારણ કે રાજુભાઈનો અહીંયા વિસ્તારમાં ખાસ મોટું સંપર્ક છે અને જરૂર પડે તો અહીંયા તમે સ્થાનની મુલાકાત લઈ શકો. અમે ક્યારેક ન હોઈએ તો અમારા જે નરેન્દ્રસિંહ છે જે SPM ફાર્મના આખું સંચાલન કરી રહ્યા છે, તો એમને પણ તમે મુલાકાત લઈ શકો. વિશેષમાં આગામી સમયમાં જે SPM ફાર્મમાં જે જગ્યા છે થોડીક નજીકની, ત્યાં અમે ફાર્મર ફિલ્ડ સ્કૂલ, જે અમે એક બે દિવસ પહેલાં જ ચંદિયા ગામમાં અંજાર તાલુકામાં ઊભી કરી, એવી જ અહીંયા ઊભી કરશું, જેથી ઘણી બધી વસ્તુઓ પ્રાયોગિક ધોરણે ત્યાં જોવા મળશે. એટલે તમે કચ્છીમાં કહેવત છે કે દેશો ઈ વેસો, એટલે તમને જોવા મળશે, ત્યાંથી તમે એનો વિશ્વાસ કેળવશો અને પછી આપણે કરશું. તો અમે પ્રવીણભાઈના સાથ સહકારથી, પ્રવીણભાઈના આશીર્વાદથી અમે ત્યાં પણ ઊભું કરશું. વિશેષમાં આજે કાર્યક્રમમાં દેવચરણ સ્વામીજી, એમના સાથી સ્વામી મનોજભાઈ સોલંકી સાહેબ અને ઘણા બધા પૂજ્ય હતા, એ બધા ઉપસ્થિત રહી, વિવિધ ખેડૂતો ઉપસ્થિત રહીને આખે કાર્યક્રમને શોભા વધારી. એના માટે હું SPM પરિવાર અને મારી સંસ્થા કેએફએફડીટી વતી સૌનો આભાર માનું છું. ધન્યવાદ.
क्या आपके बर्तन रोज तेल और मसाले से दागदार हो जाते हैं? अब सफाई बने आसान। VM Simple Wash dish wash liquid cleaner और मिस्टर ब्राइट स्क्रब पैड के साथ। बस एक बूंद VM simple wash की और मिस्टर ब्राइट पैड की ताकतदार झिल्ली। घिसिए हल्के से और टफ स्टेन्स गायब। ना गंध, ना चिपचिपाहट, बस चमचमाते बर्तन हर इस्तेमाल के बाद। VM simple wash, सस्ता भी, असरदार भी। मिस्टर ब्राइट पैड लंबे समय तक टिके, साथ निभाए। अब बर्तन धोना मेहनत नहीं, मिनटों का काम। चमकते बर्तन, खुशहाल घर। VM simple wash और मिस्टर ब्राइट स्क्रब पैड, हर फीमेल की पहली पसंद, हर घर की पहली पसंद।
चमके हर बर्तन, महके घर। चमके हर बर्तन, महके घर। VM Simple Wash, Mister Bright, साफ सफाई की नई राइट।
हर किचन का पैसे वसूल combo. VM Simple Wash dish wash liquid cleaner और मिस्टर ब्राइट स्क्रब पैड के साथ।